જય માતાજી બધા મિત્રોને. આજનો આપણે ખાસ કરી video છે સ્પેશિયલ ભેંસો માટે બનાવેલો છે. તો પહેલાં આપણે આગલો video તમે જોઈ નાખી, મવડી વાઢી હોય ને હવે આપણે ઊભી મવડીમાં લચકામાં ભેંસોને સૂટ મૂકી દીધી છે. ભેંસો મજા આવશે ત્યાં સુધી સૂટ ચડશે, પછી ભેંસાને આપણે ધમારવાની છે. પહેલાં ગોળશું પછી ધમારશું, તો સૂટ ચરે ત્યાં સુધી આપણે ચરવા દઈએ એને, તો ફાટી પણ થશે રહી ને આ રીતના ભેંસું છૂટ ચરશે ને ફરશે રહી. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ટોટલ ભેંસો છે મારા કને છ ભેંસું છે, ચાર પાડીને એક ખડેલી છે. ટોટલ આપણે ત્રણ ગાયો છે. હાલમાં આપણે વાડી ચાર ભેંસો અને પાડ્યું છે અને ખડેલી છે. બાકીનો માલ આપણે ઘરે હોય છે. ગાયોની બધા જાય છે, આડી જાય છે અને વિડીયોમાં જોતા હશે એમને ખબર જ હશે. નવા હોય આપણે જણાવી દઈએ આપણા કને આટલા માલ છે એ રીતના. તો ભેંસ ઉપર જો આપણે વાડી પણ બગલા પણ આવી ગયા, ત્રણથી ચાર બગલા આવ્યા છે. ઈટણા છે, અમુક ભેંસામાંથી વીણી જશે બગલા. આપણે બાજુમાં ગયા એટલે ઉડવા માંડ્યા. પહેલાં તો આપણે પાણીની ટાંકી ભરી લઈ, ભેંસો જમાવવાની છે, ફૂલ ટાંકી ભરી લઈ મોટર ચાલુ કરીને. તો ભેંસો ભરી ચરીને વધતી થઈ ગયું છે, તો આપણે એને ધમાર નાખીએ. તો ભેંસોને પહેલાં બાંધી નાખીએ. તો ભેંસને ધમારવાનું પણ ચાલુ આપણે કરી દીધું છે. તો પહેલાં આપણે મોર નવરાનો વારો લઈ લીધો છે, એને ગોળી પર નાખી છે અને પાણી નાખી પહેલાં નવરાવી દઈએ. લુગડું લઈને પહેલાં બરોબર ઘસી નાખશું. પહેલાં આપણે શેમ્પુ લઈ લીધું છે, તો પહેલાં શેમ્પુ લગાવી નાખશું. શેમ્પુ લગાવીને બરોબર શેમ્પુ નાખીને હવે આપણે બરોબર ભેંસને લુગડાથી ઘસી નાખી. જો ફીણ થવા માંડે એકદમ ઘસી ઘસીને આપણે ભેંસને એકદમ નવરાવી દેવાની છે, ભમેડા જેવી કાળી મસ્ત કરી દેવાની છે. આ રીતના ઘસી ઘસીને નવરાવી, મેલ બધું નીકળી જાય ભેંસનો. છેલ્લે રાખ્યું છે મોઢાનો વારો, ભેંસ નાખી નવરાવી દીધી. મોઢું પણ ઘસી નવરાવી ધોઈ નાખી આપણે, બરોબર ઘસી ઘસી ધોવાનું છે મોઢું શેમ્પૂથી આપણે. બરોબર મોઢાને પણ આપણે ઘસી નાખ્યું છે ને હવે પાણી નાખીને ધોઈ નાખીએ, બરોબર કમ્પ્લીટ ચોખ્ખી કરી નાખી ભેંસને. આ રીતના પાણી નાખીને જો એકદમ થઈ ગઈ મસ્ત ભેંસ ફ્રેશ થઈ ગઈ ને ભેંસ આપણી સરસ મજાની. આ રીતના બધી ભેંસને આપણે નવરાવી લઈએ. તો ઢેલ ભેંસને મોટા ભાઈ આપણે મુંબઈવાળા પણ નવરાવા માંડ્યા છે. મુંબઈથી આપણે આવ્યા છે ભાઈ અત્યારે, એ પણ આપણે હેલ્પ કરવા લાગી ગયા છે. પાણીને ભત્રીજે પણ બધા હેલ્પ કરવા લાગ્યા છે. તો ભાઈ ઢેલને નવરાવી દેજો ઘસી ઘસી, મુંબઈ રહે પણ તોય એમને એવું કંઈ નથી. અને આ બાજુ આપણા આપણા ભાણેજ પાડીને પણ નવરાવા લાગી ગયો છે. ચાર પાંચ જણા થઈ રહી પાટે બધાને નવરા દીધી. આ બધાને શોખ છે, નનકા છોરાને શોખ થાય ને લાગણી બધી વાત છે. જે જેને શોખ આમ આવજો. મારે મારી પર નવરાવા લાગ્યો છે, છેટેથી પાણી નાખે છે, બહાર નથી જતો. માવીને શોખ બધો મારે સાચો. આ રીતના બધા ભેંસોને આપણે હવે હાંઠનો વારો આવી ગયો છે. હાંઠને આપણે નવરા દી. હાંઠે ગોળવા નથી દીધી, થોડીક ભડકે છે, લણ સીબાતી છે થોડીક. અમારે સીબાયની અડે ઘણી ભેંસો સીબાય, પણ આને એમાં નથી સીબાતું. તો આપણે એને પણ ધમારી નાખી બરોબર નહીં હાંઠને પણ. હવે આપણે વારો લઈ લીધો છે ગૌરીનો. ગૌરીને પણ આપણે ઘસી ઘસી નવરાવી દઈએ. શેમ્પુ લગાવવા માંડ્યા છીએ આપણે, તો ગૌરીને પણ આપણે નવરાવી દઈએ બરોબરની.
મારો મારો કેવો video આવ્યો?
લાગણીની વાતો છે, લાગણી હોય તો આ રીતના બધું આપણે માલઢોરને પ્રેમ ખપે, એને પણ પ્રેમની જરૂર હોય. તો ભેંસનું બધું નવરાનું કામકાજ તો ચાલુ જ છે. તો આપણે ભેંસ ઉનાળા પૂરતી જ વાડી લઈ આવી છીએ, આપણે તમને જણાવી દઈએ. બાકી તો વરસાદ શિયાળે ચરવાનું હોય એટલે વગડામાં મૂકી દઈને આપણે ઘરે જ હોય છે. ઉનાળા પૂરતી આપણે લઈ આવી, કારણ કે ઉનાળામાં ચરવાનું પણ ના હોય, પાણીની એવી તકલીફ ઘણી હોય, ચરવાનું પણ એવું કાંઈ હોય નહીં. ટાટા અહીંયા આપણે ઊભી હોય, કાંઈ ટેન્શન ના હોય. આ રીતનું હાલે. ઉનાળે આપણે પણ ફ્રી હોય એટલે વાડીનું કામકાજ ઓછું હોય. આમ દોવા માટે આપણે ચાર ભેંસો છે, આપણે એક એક ટાઈમ આપે અને બીજી બે બે ટાઈમ આપે છે. અને તાજી તો વિયાણ આપણે એક મોર જ છે, હમણાં વિયાણ નથી, ત્રુહી ગઈ છે. એવું આપણે હાલ્યા રાખે હમણાં તો ઉનાળો છે એટલે આમે ઓછું હોય. તો ગૌરીને પણ આપણે કમ્પ્લીટ નવરાવી દીધી છે, ગૌરીએ પણ નાહી લીધું. જો તમારી માંગ હશે તો આપણે વિડીયા મિલ્કના પણ બતાવશું, ઉતારશું. મોર આપણે સાત મહિના કમ્પ્લીટ થયા ને આપણે ત્રુહી ગઈ હતી, નીચે પાડી હતી, પણ શું થાય કાંઈ ના થાય, ભાગની વાત છે. તો આપણે એને થોડાક સમય હેરાન થયા, પણ ભેંસ આપણી વરી આવી છે. તો ભેંસને આપણે નવરાવી દીધી, આજે શણગાર બદલાવાનો છે. આ જો બધા કોટિયા ભેંસોના આજે આપણે અમુકને છે, કોકને નથી, અને બધાને નવા આપણે નાખી દઈશું કોટિયા. આ છે પટ્ટો ટોકરાવાળો, એ અલગથી છે, એ છેલ્લે બાંધવાનો છે, જોજો કોને બાંધી આપણે વિડીયોમાં. ગૌરીનું જૂનું કોટું કાઢી નાખ્યું, નવું આપણે પહેરાવી દઈએ ને. મોરને બાંધી દીધી મોટી ભેંસને, હવે બાંધી નાખી. મોર હાથ ને ગૌરી તને બંધાઈ ગયા. આપણે આ તેલને બાંધી દઈએ. થઈ ગયો છે ઊંટીનો બની સંતાણ પર બની હો. તો આજનો video આપણે ખાલી ભેંસોનો જ હતો, વાડીનો કે આપણે બીજું કાંઈ બ્લોગનો નથી, ખાલી એકલી ભેંસોનો જ બનાવ્યો છે. ભેંસોને આજ બરોબર આપણે નવરાવી દીધી, ગોળી નાખી સરસ મજાની કમ્પ્લેટ. ઉનાળો છે એટલે ગરમી બહુ, જો પણ ડિઝાઇન પણ આપણે કરી છે સરસ મજાની. આપણી ભેંસને બધાને રોડા કરી નાખ્યા છે. ઉનાળામાં ભેંસોને ગરમી બહુ થાય એટલા માટે નવરાવાની થોડીક કાળજી રાખવી પડે. આ છે આપણું બ્લેક મની. આજનો video બધી આપણે ભેંસો માટેનો છે સ્પેશિયલ. તો બધાને આજ કોટિયા બોટિયા પહેરાવી દીધા, તો કમ્પ્લેટ મેં ચરી લીધું છે, નવરાવી પણ દીધી, કોટિયા પહેરાવીને અસલ સરસ મજાની બધી આરામથી બેઠી છે. વગાડવા બધી લાગી છે નાના મોટી. ઉનાળામાં જ કાળજી રાખવાની હોય બેથી ત્રણ મહિના આઠ મહિના. આ છે આપણી ગૌરી. બધા માલ ઢોર રાખતા એક ટોટો ધણીને પ્રિય હોય તો આ મારું પ્રિય છે ગૌરી. તો video પૂરો જોઈ નાખજો આપણો. તેલને આપણે મસ્તી સૂજી છે ફૂલ.
નવરાવી ના નવરાવી એવી થઈ ગઈ. ભેંસ ગઈ પાણી મેં. વિડીયોને આપણે અહીંયા કરશું પૂરો. આજનો video તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.